બધાને સવારના જય શ્રી કૃષ્ણ. અને આજે આપણે જવાનું છે દ્વારકા. અત્યારે વાગવામાં આવ્યા કે કેટલા, 5 વાગ્યા છે. હા, જોઈ લો, 5 વાગ્યા. આપણે મિત્રો આવે છે બધા, હજી ત્યાં લેવા ગયા છે, એની વાટે છે, એટલે આવે એટલે આગળ આપણે નીકળવાનું છે દ્વારકા. jaydvarkadhish. વિડીયોમાં એન્ડ લગી બના રહેજો, મજા આવશે. ને જો નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને subscribe કરતા જજો. હા, તો આપણા ભાઈબંધ દોસ્તારો પણ આવી ગયા, જો આવી ગયા ફોર વ્હીલ લઈને. હા, આપણા ભાઈબંધ આવી ગયા બધા. હવે આપણે નીકળવાનું છે. Bye bye. હાલો તો મિત્રો, આપણે ત્યાં જઈને મેળા. રસ્તે આપણે ઘણું હજી ત્યાં મોજ મજા કરવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે બેસી જાય ગાડીમાં.
કોલેજ બહાર ઉઠી લેવાય કોઈ હરખું આવે.
બોડી તો વહી.
હા, પણ એટલે તો કહું, પ્રાચી બાયપાસમાં આવી ગઈ.
કેવું સરસ મજાનું વ્યૂ છે. આપણે આ છે ને સીએનજી પૂરું થઈ ગયું થોડુંક, એટલે પુરાવી લે પાછું. આ પાઈ દીધું ગાડીને, પણ પાણી પાઈ દીધું થોડુંક, તરી થઈ ગઈ હતી. વરાડું મારે જ આયા તો બે.
બોડી તો વહી. મેં ભાઈ સાહેબ, દરિયો તો જો ખતરનાક ઉડાન છે. મોજા તો જો.
દરિયો પણ મોજીલો છે ભાઈ, મોજા પણ મોટા મોટા.
આ પાણી બે કલર છે, આખો ડોળું છે, ઓલું તો સૂકું છે.
હા, એમ જ
મિત્રો, આ રસ્તામાં તો જાણે દરિયો એક બાજુ છે ને એક બાજુ છે જમીન, પણ બે બાજુ દરિયા જ લાગે. દરિયામાં ને જમીનમાં કઈ ફેર જ નથી લાગતો, કારણ કે જમીનમાં એટલું પાણી ભર્યું ને તે અડધે અડધી ઝૂંપડી ડૂબી ગઈ.
તો પાણી વેસ્ટ થઈ જાય ને દરિયાનો, એટલે નિકાલ.
દેખાય ઈ છે.
ગલત કર્યું. લાવ ભાઈ, ફોન દે, લાવ.
બસ બસ, રેડી. રેલવે દેખાય હો આકાશ. બધા આકાશ
જય કૃષ્ણ ભગવાન. જરૂર દેખાય દ્વારકા.
તમારે સામે જ કરું, અમારે નથી જોતી, અમારે એસી નથી.
ચાલુ રાખે.
ભાઈ લોકો આ જરી વાહે ઓલો તારલો જરો. તો મિત્રો, આપણે પૂગી ગયા દ્વારકા. ગાડી કરી દીધી પાર્કિંગ.
અમે નીકળી ગયા દ્વારકા દર્શન કરવા.
અમે જાય છે દ્વારકાધીશના દર્શન કરવા માટે.
1 કિલોમીટર ચાલવાનું છે, 1 કિલોમીટર.
તો આપણે મળીએ આગળ. અહીંયા બહુ પાણી ભર્યું ને રસ્તામાં છે, ગાડીઓ બાડીઓ જાતી હોય એટલે. ભુવાજી હલવાયા. બસી જા. દોસ્તો, આપણું ફાઇનલીમાં સપનું પૂરું થઈ જ ગયું
આબા કરશે હું કે તો મસ્ત.
ને પૂગી ગયા આપણે દ્વારકા. જો તમને પણ મંદિર બતાવું. જય દ્વારકાધીશ. જેમ જેમ જાય તેમ આગળ આગળ વધતા વધતા નજીક નજીક આપણે આવતા જાય છો. ઓ ભાઈ,
આ ઓલું લોકેશન છે, ખબર? ફોટો પાડે ને અડધું મંદિર દેખાય નહીં.
આપણે પૂગી ગયા દ્વારકાની ગલીઓમાં.
ફાઇનલી મિત્રો અમે પૂગી જશે દ્વારકા. હા, એક સપનું હતું હારે જવાનું બધા ભાઈબંધનું, બસ નીકળી ગયા ને પૂગી ગયા. સાંજે કરો પ્લાન ને સવારે પૂગી ગયા દ્વારકા. હા જરા આગળ બહુ સરસ મજાની જગ્યા છે હો.
અમુક અમુક રહી ગયા.
હા, અમુક બે રહી ગયા જે વાતો કરતા હતા વધારે પડતી એ ન આવ્યા. અરે હારે જ છે. હાલો તો બને રહેજો વિડીયોમાં, આગળ મળીએ આપણે. તો મિત્રો આપણે દર્શન કરીને વહી આવ્યા અંદરથી. અંદર તો ફોનની કઈ લઈ જવાની કઈ સુવિધા ન હોય એટલે આપણે અંદર ન લઈ જઈ શક્યા. દૂરથી દર્શન કરી લઉં તમને.
મિત્રો, આ જોઈ રહ્યા છો, આ સુદામા સેતુ છે, ઘણું જૂનું છે.
હા હા, અહીંથી સુદામા આવ્યા છે ને. હું મુકેશભાઈ તમારું શું કેવું છે?
અત્યારે તો બહુ મજા આવી, બહુ એટલે બહુ. દ્વારકાધીશના દર્શન પણ એવા મસ્ત ન થઈ ગયા ને, કાંઈ ઘટે નહીં એવા.
હા હા, હું વાત
હવે આપણે સુદામા સેતુમાંથી જવાનું છે, જો જવા દે તો.
હા તે વાંધો નહીં, જવાય.
હજી 56 પગથિયા ચડવાના બાકી છે.
એ કઈ જગ્યાએ છે? આપણે તો કે પહેલી વાર આવે એટલે કઈ ખબર નથી.
એ આમ આગળ છે. પહેલી વાર આવ્યા, પણ મારો ભાઈ 2-3 વાર આવી ગયો એટલે એને ખબર છે આમ આગળ છે.
હા, તો આપણે જવાનું છે તો ત્યાં આગળ આપણે 56 પગથિયા ચડવા માટે. હાલો તો મળીએ આગળ.
જય ઠાકર.
jaydvarkadhish. કાળી કાળી ભેં વાળા છે દૂધ એની પાસે આવ્યા આપણે. કાં છે?
થોડા ગાડી નીચે રહેજો કે લઈ જાઓ. ગાડી નીચે રહેજો.
આ ઓલા ફેમસ ભાઈ છે, કાળી કાળી ભેંનું ધોળું ધોળું દૂધ 5 લીટર મોકલાવું મારે.
હા ભાઈ, કાલે કાલે બેન ધોળો ધોળો દહીં બ્લેક બબલે વેરી વેરી નાઇસ butter my life. 5 kilo મોકલાવો મારે કલે કાલે બેન ધોળો દહીં દ્વારકા આવો તો પીજો. જય દ્વારકા.
હા, jaydvarkadhish. આ તો પીધે રાખ્યો.
હા હા, એક નંબર.
જીરા દહીં છે. અહીંથી મિત્રો 56 સીડી ચડવાનો રસ્તો. તો આપણે પૂગી જાય, 56 સીડી ચડવાની છે આગળ આપણે અહીંથી ને. હાલો તો બધા ભેગા. આમ જ રાખે.
અને મિત્રો આપણે પૂગી ગયા પછી ગોમતી ઘાટે દર્શન કરવા.
5 કિલા વાળું.
કેવા સરસ મજાના કપડાં છે આયા જે પણ ખરીદી કરવા માટે પણ જવું. આ સાડી છે, બંગડી છે. આપણે પૂગી ગયા સુદામા સેતુ હે. આયા જરો આ છે એ છે.
બહુ મસ્ત નજારો છે.
આ છે ને જે બહુ સરસ મજાનો નજારો છે પુલ પાસે, પણ ત્યાં અત્યારે પુલ બંધ છે.
આ જોઈ રહ્યા છો તમે, આ સુદામા સેતુ છે.
ના અમે બંને છે.
કેમ બંધ?
તો મિત્રો બહુ સરસ મજાની જગ્યા છે,
ખૂબ જ મજા આવી,
ખૂબ મજા આવી, બહુ સરસ મજાની જગ્યા છે. એક નાનું એવું સપનું હતું એ પૂરું થઈ ગયું.
ખૂબ સારી રીતે દર્શન થઈ ગયા છે. મોબાઈલ ને તો નકર મોબાઈલ ને મનાય છે, નકર તો તમને બધાને દર્શન કરાવો.
હા, મોબાઈલ ન લઈ જાય કે. હા, દર્શન તમને બધાને કરાવત. બહુ સરસ મજાની જગ્યા છે. આયા બધા જો નાશ
એસે એસે સુંદર લોગ
બે હાંડિયા પેડા જો, આની માથે બેહીને જવું હોય તો. હાલો મિત્રો, આપણે જવાનું છે હવે બેટ દ્વારકા, જ્યાં મોટો પુલ છે. તો વિડીયોમાં બનાવી રહેજો. આપણે અહીંથી નીકળી જાય બધા, હવે દર્શન કરી લીધા આપણે દ્વારકાધીશના. આપણી ગાડી થઈ જાય તૈયાર. તો મિત્રો આપણે દ્વારકાધીશના દર્શન કરીને આવી ગયા આપણે જમવા માટે. તો હાલો પહેલાં આપણે પેટનો ખાડો પૂરી લઈએ. જય દ્વારકાધીશ. આ બધા જરા, આ તો બધા ઝાપટે રાખ્યા. આ છે આપણી થાળી, 3 ભાતના શાક છે ને 2 રોટલી ને એક પાપડ ને એની હારે છે દાળ ને છાશ. હાલો તો મિત્રો જમીન મળીએ. જય દ્વારકાધીશ.